નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં જે પ્રકારે Vadodara શહેરમાં ખાડાઓ પડી રહ્યા છે તેમાં જે પેચવર્ક કરવામાં આવ્યું છે તેને લઈને શહેર મ્યુનિસિપલ કમિશનર જો કે અરુણ મહેશ બાબુ તમામ પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. આપ જોઈ શકાય છે, આ જે તમામ જે ખાડાઓ છે તેને લઈને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે Vadodara માં જે ઠેર ઠેર ખાડાઓ પડી રહ્યા છે ને તેને લઈને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ એક્શનમાં આવ્યા છે. હા, બોલો. આજે કે Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ હવે આ તમામ જે કામગીરી છે તેનું નિરીક્ષણ કરવા માટે અહીંયા પહોંચી રહ્યા છે અને જે પ્રકારે આ તમામ જગ્યા ઉપર જે કામગીરી ચાલી રહી છે પેચવર્કની, એ કામગીરીને લઈને અરુણ મહેશ બાબુ હવે એક્શનમાં આવ્યા છે અને અધિકારીઓને સાથે રાખી ગઈકાલે પણ રિવ્યુ બેઠક કરવામાં આવી હતી અને તમામ જે અધિકારીઓને ચીમકી આપવામાં આવી હતી. ત્યારે આ તમામ જે પેચવર્કની કામગીરી છે, પેચવર્કની કામગીરી હજુ જે રેતની જે અહીંયા નાખવામાં આવી રહ્યું છે અને તમામ જે કામ છે એ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ હાલ તમામ અધિકારીઓને સાથે રાખી આ પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. જોઈ શકાય છે જે પ્રકારે અરુણ મહેશ બાબુ હાલ સુસેન સર્કલ નજીક તેઓ પહોંચ્યા છે અને તેઓ આ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે કામગીરી છે, કામગીરી કયા પ્રકારની થઈ રહી છે અને તેનું નિરીક્ષણ આ કરવામાં આવ્યું છે. હાલ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અહીંયા પહોંચ્યા છે અને સુસેન સર્કલ પાસે તેઓ આ કામગીરી કરવામાં આવી રહી છે અને તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે.
આરામથી, આરામથી, આરામથી. હા, આવાજ ચાલે. એક મિનિટ બંધ કરીએ, બહુ અવાજ આવે છે.
જી સર.
એક જ મિનિટમાં, બહુ અવાજ આવે છે. Just one.
સર, આજે નિરીક્ષણ કરવા માટે આવ્યા છે, શું કહેશો?
જી સર, શું કહેશો, જે પ્રકારે પેચવર્કની કામગીરી ચાલી રહી છે, આપ પોતે નિરીક્ષણ માટે ટીમ સાથે નીકળ્યા છો?
આ સૌપ્રથમ Media ના મિત્રોને આભાર. અમે અત્યારે જે Vadodara સિટીની અંદર આ ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે, આ ડ્રાય સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે, એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ ઝોન્સમાં, અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે. અત્યારે આ વખતે અમે પહેલીવાર Vadodara માં જેટ પેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે. બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન, ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડો વધારે થતો હોય છે. એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પેચિંગ મશીન અમે એક લાવ્યા છે. આવનારા દિવસોમાં હજી ત્રણ લાવીશું, એટલે એક એક ઝોનમાં વહેલા તકે કામ, પોટ હોલ્સનું ફિલિંગ કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું, કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્કની રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે. આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું. એટલે હોટમિક્સ પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે જ ડ્રાય સ્પેલ મળી છે એટલે આ 2 મહિના પછી, એટલે વહેલા તકે આ ખાડાઓ પુરાવાની કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અને બીજું, આ પેચવર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા 18 મીટરની ઉપરની રોડ છે, આ બધાની અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે. અમુક તો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયું છે. એટલે જે પણ આ વખતે જે પહેલાંથી જ અમે ખર્ચા કરતા હતા Vadodara માં, એના કરતાં 45% વધારે અમે બજેટમાં લેવા માટે પણ નક્કી કર્યું છે. આવનારા વર્ષમાં જે બજેટ પણ છે એમાં રોડ વર્ક્સ માટે પણ સ્વર્ણિમ અને અમૃતમાંથી પણ જે કામો કરવામાં આવી છે એમાં મેક્સિમમ રોડ્સને કરવું પડશે, જેથી કરીને Vadodara ની રોડ્સને પણ સારી રીતે અમે કરી શકાય. આવનારા દિવસોમાં રોડ કન્સલ્ટન્ટ્સને પણ લાવવાની અમે નક્કી કર્યું છે. જે પહેલાંથી જ રોડ કન્સલ્ટન્ટ્સ પેન્ડિંગ હતા, ઇનહાઉસ હતી. અત્યારે આ વખતે લગભગ 3થી 4 કન્સલ્ટન્ટ ઝોન વાઇઝ પણ અમે નિમણૂક કરીને કામગીરી હાથ ધરવા માટે નક્કી કર્યું છે.
સર, કેટલા વિસ્તારોને લોકેશનને?
સર, પૂર્વ વિસ્તારોમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે તો કેવી રીતે ત્યાં પહોંચી?
આ તો સાઉથ ઝોનમાં કામ શરૂ કરી છે. આવનારા દિવસોમાં દરેક ઝોનમાં જેટ પેચર મશીન અમે લગાવીશું. પણ મોટા ભાગમાં જે વેસ્ટ ઝોનમાં નટુભાઈ સર્કલ છે, પારસભાઈ સોસાયટી છે, ચકલી સર્કલ છે, આ ત્રણ દાખલો છે. પણ અલગ અલગ જગ્યામાં બ્રિજીસની સાઈડમાં પણ જે મને રજૂઆત મળી છે, તમામ જગ્યામાં અમે રૂટમાં આજે નીકળવાના છે. કાયમી 3 દિવસ રૂટમાં નીકળવાના છે, જેથી કરીને વહેલા તકે આ તમામ ખાડાઓને પુરાવા માટે અમે કામગીરી કરી શકાય, જેથી કરીને પબ્લિક રોડ્સને મોટરેબલ કરી શકાય, યુઝ કરી શકાય. અને પેચવર્ક એક કાયમી સોલ્યુશન નથી, ખાલી રેસ્ટોરેશનનું કામગીરી છે. પણ આવનારા દિવસોમાં આખું રોડ રીસર્ફેસિંગ પણ લેવામાં આવશે અને જેમાં નવા રોડ્સ કરવું પડે, ટીપી રોડ્સમાં કરવું પડે, આમાં કાયમી રીતે પ્રોપર કોન્ક્રીટિંગ રોડ્સ અથવા ડામર રોડ્સ પણ કરવામાં આવશે.
તો આ હતા મ્યુનિસિપલ કમિશનર અને તેઓ તેઓ આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચે. સૌથી મહત્વની વાત એ છે કે Vadodara શહેરમાં પડેલા જે ખાડાઓ છે તેનું રિસર્ફેસિંગ અને આ જે તમામ જે કામગીરી છે તેની કામગીરી અંગે આ માટે જ આ તેઓ અહીંયા પહોંચ્યા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આપ જોઈ શકો છો, આ તમામ અત્યારે કામગીરી આ પેચવર્કની કાયમી નિકાલ માટેની આ કામગીરી નથી, અત્યારે ટેમ્પરરી આ કામગીરી છે, પરંતુ ચોક્કસથી આ વેટ જે મશીનો છે હાલ અત્યારે એક જ છે. આવનારા દિવસોમાં Vadodara મહાનગરપાલિકા આ તમામ જે મશીનો છે એ નવા 3 મશીનો લાવવામાં આવશે, એટલે આ પ્રકારે દરેક ઝોનમાં વાઇઝ એક મશીન મૂકવામાં આવશે અને તમામ જગ્યા ઉપર પડેલા જે ખાડાઓ છે તેની કામગીરી પૂર્ણ કરવા માટે આ પ્રકારના મશીનો વસાવવામાં આવશે. હાલ તો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અહીંયા પહોંચ્યો છે અને જે પ્રકારે પરિસ્થિતિ છે, પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ તમામ જગ્યા પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જે પ્રકારે Vadodara માં જે પડેલા ખાડાઓ છે ને તેને પહોંચી વળવા માટે હવે અરુણ મહેશ બાબુ જે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર છે તે ખુદ રોડ પર આવ્યા છે અને તે આ તમામ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.